પાણી ઉપર પહોંચાડવા માટે બહુ ઇઝી પડે છે એ લોકોને. મિનિટમાં આપણે ઉપર સુધી પહોંચી ચૂક્યા છીએ. સામે જુનાગઢ ને આપણે ભવનાથ આવી ગયું ઇલાકો છે. પાછળ કહેવાય ને કે ભાઈ ગિરનારની જે આપણે જે સીડી છે 9900 સ્ટેપ, તે અહીંયા નીચે છે. જો તમને અહીંયા બતાવું છું કે સામે જે તમે સીડી જોઈ રહ્યા છો તે ગિરનાર ચડવા માટેની છે. જો હું આ કહેવાય ને પહેલી વાર એટલી હાઈટ ઉપર આપણે પહોંચી ગયા છીએ તો દિલમાં થોડુંક ઓલું થાય છે કે ભાઈ એટલી હાઈટ સુધી. અને ભાઈ જો અહીંથી એકવાર નીચે ગયા ના તો ખતમ. જય માતાજી, કેમ છો મિત્ર? તો હવે ફાઇનલી આજે આપણે પહોંચી ગયા છીએ કે ઉડન ખટોલા, જે જુનાગઢની અંદર રોપવે સિસ્ટમ કહે છે તે <clears throat> ropeway system 24 October 2020ના દિવસે માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન કરેલું હતું. અને આજે આપણે 5થી 6 વર્ષ પછી આપણે આવીએ છીએ ઉડન ખટોલાને, કારણ કે આપણી પાસે ટાઈમ નહોતો. તો ચાલો હવે મિત્રો અંદર જઈ અને તમને એ પણ બતાવી દઈએ કે ઉડન ખટોલાનું એક્સપેરિમેન્ટ કેવું રહી છે. તો ભાઈ આની ટિકિટનું હું તમને વાત કરી લઉં તો ટિકિટ છે આની 700 રૂપિયા રિટર્ન આવક જવકના, અને નોર્મલી તમે એકવાર જશો તો 400 રૂપિયાની ટિકિટ પ્રાઇસ છે. તો એકવાર વિઝિટ કરજો, તમને બહુ મજા આવશે. તો મિત્રો આજે આપણે સીધા ટિકિટ વિન્ડોની અંદર જઈશું, જેનો પર પર્સન ચાર્જ રહેશે 700 રૂપિયા. તો ચલો આજે જઈએ વિન્ડો ટિકિટ પર અને આપણે ટિકિટ મેળવી અને સીધા જઈશું રોપવેની તરફ. હવે આપણે 1400 રૂપિયાની ટિકિટ લીધી છે અને જઈએ સીધા રોપવેની અંદર. તમારે કોઈને પૂછવાનું નહીં. આ જે પીળા કલરનો એરો તમને દેખાય છે ને, પીળા કલરનો એરો, તે એરો જોઈને તમારે ચાલવાનું રહેશે. તો ચાલો હવે આપણે જે એરો લઈ જાય આ પીળા કલરનો, તેની સાથે સાથે આપણે જઈએ, કારણ કે કોઈને પૂછવાનું નથી આની અંદર. સીધું બસ એરો જેમ જાય એમ તમારે જતું રહેવાનું. તો ભાઈ ફાઇનલી આપણે રોપવેની તરફ પહોંચી ચૂક્યા છીએ. તો મિત્રો આપણે જે નરેન્દ્રભાઈ મોદી હતા કે ગુજરાતના મુખ્યમંત્રી, ત્યારે એણે એક સંકલ્પ લીધો હતો કે ભાઈ મારે ગિરનારની અંદર જે મોટા વૃદ્ધ લોકો છે તે લોકો ભાઈ સીડી નથી ચડી શકતા, જે 9999 સ્ટેપ છે. તો એણે એક વિચાર કર્યો કે એની સિસ્ટમ છે તે માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિચાર કર્યો કે ભાઈ આપણે ગિરનારમાં પણ આ રીતનું પોસિબિલિટી કરીએ જો થઈ શકે તો. પણ આપણે માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આનો સંકલ્પ જે લીધો તો એ પૂર્ણ કરી દીધો છે. અને આવું જ કાંઈક દેખાય છે ભાઈ ઉડન ખટોલા, ગિરનાર રોપવેનું અંદરનું કહેવાય ને એરપોર્ટ. આ એક એરપોર્ટ જ છે ભાઈ અહીંનું. અને પેલી સાઈડથી હવે આપણે જવાનું છે. તો હવે ધીરે ધીરે આપણે એરપોર્ટની જે લાઈન ક્રોસ છે ઉડન ખટોલાને, તે હવે ક્રોસ કરીને અને સીધા આપણે નીકળી જઈશું ગિરનાર રોપવેમાં.
હા, તો ભાઈ અહીંયા પેલા ટિકિટ ચેક થાય છે કે અવર જવર માટે તમારે જ્યારે પણ આવો તો સ્કેન થઈ છે અને સીધા તમને લઈ જશે આપણે રોપવેની અંદર. તો ફાઇનલી મિત્રો જોઈ શકો છો તમે કે આપણે સીધા રોપવેની અંદર આવી ચૂક્યા છીએ. ઓકે, તો પહોંચી ગયા છીએ આપણે રોપવેની અંદર. એટલી ઘણી બધાની પ્રોસેસો આવે છે. અને ભાઈ વાત એ છે કે આ ઉડન ખટોલાની અંદર ખાલી બે વ્યક્તિ જ અમે પહોંચી ગયા છીએ, એક હું અને એક અમારો કેમેરામેન. જો કે વિચાર નતો કર્યો કે ભાઈ આપણે આ કોઈ પણ બીજા આવે તો હું એક ડિસ્ટર્બિંગ થાય, પણ નો ડાઉટ ભાઈ આપણે હવે સીધા ઉડન ખટોલાની અંદર ઉડી રહ્યા છીએ. જોઈ શકો છો તમે, બહુ મસ્ત મજાનો નજારો, અદ્ભુત લોકેશન છે. વાવ, કેમેરામેન થોડો દિખા દે. વાવ ભાઈ, હવે થોડી જ વારમાં આપણે 10 મિનિટનો ટાઈમિંગ લાગે છે ઉપર પહોંચવા માટે. વાહ, અને આ છે ભાઈ ઉડન ખટોલાનું પરફેક્ટલી. ચલો તો હવે અહીંથી સીધા જુનાગઢનું આપણે હું એક નજારો તમને બતાવી દઉં. જો ગુડ, આ તમે જોઈ શકો છો કે ભાઈ આપણે હવે સીધા અંબાજી પહોંચવા માટે 10 મિનિટનો ટાઈમિંગ લાગે છે. જો કે એક આવે છે, એક જાય છે. અને ભાઈ આ લોકોનું કામ પણ બહુ જબરદસ્ત છે કે એટલી બધી મેનેજમેન્ટ બહુ ગજબ છે. કારણ કે જ્યારે અંબાજીની અંદર રોપવેની શરૂઆત થઈ હતી ત્યારે ઘણા આપણા ગુજરાતી લોકો મતલબ એક ડર હતો કે ભાઈ એમની અંદર કઈ રીતનું સફર કરવું આપણે, કઈ રીતનું મતલબ કેટલી હાઇટમાં જશે. તો ભાઈ અત્યારે તો આપણે બહુ મોટી હાઇટની અંદર પહોંચી ચૂક્યા છીએ. તમે જો હું તમને બતાવું કે ભાઈ એક મિનિટ એ પકડના, જો અત્યારે આ નીચે તમે હાઇટ જોઈ શકો છો અને સામે આવી રહી છે ઉડન ખટોલા. વાહ, તો ભાઈ ગિરનારનું જે રોપવે સિસ્ટમ છે તે અહીંયા અટકી ગયું છે, મતલબ સ્લો સ્લો ચાલે છે, પણ ડર એક અલગથી આવી ગયો છે કે શું થશે નીચે, એટલી બધી મોટી હાઈટ છે કે શું પડવાનું છે કે પછી રોકાઈ જશે કે શું છે, પણ સ્લોલી સ્લોલી હાલે છે. જે લોકો પણ રોપવેમાં આવે છે તો હું બધાને કહેવા માંગીશ કે જ્યારે તમે ઊંચી હાઈટમાં જશો ને ત્યારે રોપવે સ્લો થઈ જશે, એટલે કોઈ ભાઈ ડર અંદર મનમાં હોય તો એ કાઢી નાખજો કે એવું કંઈ છે નહીં. તો કે સ્ટાર્ટિંગમાં મને પણ ખુદને ડર લાગી ગયો હતો કે આ શું છે ભાઈ, નીચે જવાનું છે કે શું, કારણ કે પછી બાજુમાં જે ટ્રોલી જોઈ કે વિચાર કરું કે ભાઈ એ પણ સ્લો સ્લો ચાલે છે, તો થોડુંક રાહતની સાસ થઈ. પણ ભાઈ સામે આપણે ગરવો ગઢ ગિરનાર જે બિરાજમાન છે તો એણે કહી દીધું કે ભાઈ નો ટેન્શન, તું ટેન્શન લેમાં જ. તો ભાઈ આપણે એની ઉપર ભરોસો રાખીને એને મુલાકાત કરવા જઈએ છે તો ભાઈ કંઈ થવાનું નથી. તો મિત્રો કોઈ પણ જાતનું ગભરાવાનું તમારે જરૂર નથી. તો મિત્રો આજે ગિરનારનું ફોટામાં કહે છે ને કે હોઠ અહીંયા આવી ગયું, નાક અહીંયા આવી ગયું અને પેલી આંખ અહીંયા આવી ગઈ, તો બહુ મોટો વિશાળ આ પર્વત છે ભાઈ આપણો ગિરનારનું, અને આ જે પથ્થર એ લોકો તમે જોઈ શકો છો તમે, કેવડો મોટો પથ્થર છે. અને જ્યારે વરસાદનું મોસમ આવે છે ને ભાઈ, ત્યારે તો એટલું વરસાદ ભવનાથની અંદર ભેગું થાય છે, કારણ કે ઉપરથી જ્યારે વરસાદ વરસતો હોય ને ભાઈ, ત્યારે અહીંયા. મિત્રો, તમે જે નદી જોઈ રહ્યા છો તે એક કહેવાય ને કે હાર્ડ પ્રકારમાં બનેલું છે. જો કે જૈન મંદિર આવી ચૂક્યું છે. તમે જોઈ શકો છો કે ભાઈ જૈન મંદિરના હવે જે મંદિરો જે ગિરનારની અંદર આવવાના છે તે અહીંયા ચાલુ થઈ ચૂક્યા છે. જોઈ શકો છો તમે કેટલા મોટા મંદિરો છે અહીંયા. ઓહ ભાઈ, આ પહેલાંના જે જમાના લોકોનું કઈ રીતનું અહીંયા પહોંચાડવામાં આવ્યું હોય છે તમે વિચાર તો કરો. ત્યારે તો આ રોપવે સિસ્ટમ તો નહોતી, પણ કેવી રીતનું આ મેનેજમેન્ટ કર્યું હોય છે. વાહ. અને આવું જ કાંઈક નજારો છે ભાઈ જુનાગઢનો. જોઈ શકો પાછળ જુનાગઢ, અહીંયા ભવનાથ અને આ રોપવે. તો મિત્રો, હવે ફાઇનલી આપણે અંબાજી પહોંચી ગયા છીએ. હજુ થોડી જ વારમાં આપણું સ્ટેશન આવી જશે અને આપણે ઉતરી અને સીધા જઈશું બહારની તરફ. ઓકે, આગળ જતા સ્ટેશન છે, અહીંયા તો નથી. शायद इस साइड से उतरना है, नहीं? हाँ हाँ, यहाँ से ना। હા, તો ભાઈ ફાઇનલી આપણે અંબાજી તરફ પહોંચી ગયા છીએ અને હવે મેઇન ગેટની બહાર નીકળીશું. તો હવે આપણે બહાર નીકળી જઈશું અને પેલી સાઈડ છે અંબાજી માતાજીનું મંદિર. સામે તમે જોઈ શકો છો કે અંબાજી માતાજીનું મંદિર છે સામે. અને ભાઈ હવે અહીંયા થોડુંક જોઈ લઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે અંબાજી માતાજીના મંદિર તરફ પહોંચી ચૂક્યા છે. જોઈ શકો છો તમે કે આ અંબાજી માતાજીનું મંદિર છે કે રોપવે સિસ્ટમ અહીંયા સુધી જ અવેલેબલ છે. તમારે અહીંથી તમારે હવે જો Guru Dattatreya સુધી જવું હોય તો તમારે જે 2900 3000 જે સ્ટેપ આવે છે એ ચડીને તમારે જવું પડશે. અને અત્યારે માતાજીના દર્શન કરી લઈએ. જય મા.